મોણિયાના પાદરમાં ઘોડાની ઘુમરિયું વાગી અને એકાએક માંડલિક આવીને ઊભો રહી ગયો. મારું મોણિયા ખાલી કરો, એકનો બે ન થાય. નાગબાઈ ઘણું સમજાવે, ઘણા દુવા કીધા, પણ માનતો નથી. પછી નાગબાઈ છેલ્લે એને ઠપકો આપતા એને સમજાવતા કહે છે, શું કહે છે કે તારા માથે જૂનાનો તાજ ને વળી રાજ રાના રહી ગયા. તારી માથે જે આ જુનાગઢનો તાજ છે ને, એ ચારણ જગદંબાની દેન છે. તારા માથે જૂનાનો તાજ ને વળી રાજ રાના રહી ગયા. એ મહેમાન છો તું આજ મોણીએ, મેં તારા વાલથી વારણ ਲਿયા. ભરમાઈરા તું ભૂલો પડ્યો મોળ નાગબાઈ નામે હમા. રજવટ ભૂલીને એ જી રોમ આવ્યો રોડા વાજરા. કે આવી તીટી લાવા ઉતાવડી અને ઈ તારી ખીલાવવા ગાદી ખરી, પણ તારા લેખમાં લીટા કર્યા તે તો ફટ ભૂંડા એવડું ફરી. એ માંડલિક આજ તે હાથે કરીને તારા પગ માથે કુવાળો માર્યો છે, પણ માંડલિક નથી મેં ફેર માન્યો ઓલા ગાજડ ને તારા નામમાં. હવે ભાભી શબ્દ લાગે ભયાનક, હજી ભેણ કહીને બોલ ભા. નકર નકર વીટાઈ જાય મારા વેણમાં, ધરબાઈ જાય આયા ધૂળમાં. રજવટ ભૂલીને એ જી રોમ આવ્યો રોડા વાજરા. માંડલિક મેલી દે મોણિયાની અન ભૂપત વિના વેહનો ભળે. એ મોણિયા મલક મો ઘાત ને તને તારો જૂનો ઈ જોવા નહીં જડે. તું એમ કે છો ને કે મોણિયા જુનાગઢમાં આવે તો કાલનો દી ઉગે, તારી આખાડા પાટા આવી જાય, તને જુનાગઢ જડવા દઉં તો તો નાગબાઈ બોલી ન બોલી થાવ. અન બેગડો બેહાડું ગાદીએ કવ છું એ દાણો હું કાલના. રજવટ ભૂલીને એ જી રોમ માયા આવ્યો રોડાવા આજરા. માંડલિક જગત માનત તારા અન જો હૈન બોલો વેણ હોત તો હવે બોલું ભાળું તુને બગહરે ગાજર મૂળાને ગોતતો. તું જરાક હવડું, તું જરાક હવડું જોત તો હું રાખત રખો પા તારા રાજના. રજવટ ભૂલીને એ જી રોમ માયા ગોરોડા વાજરા.